ઊભા થઈ જાય. કેમ? તમને કહેવું પડશે? અરે હોય કંઈ કહેવું થોડું પડે, હું આવી ગયો. આ વિચાર કરો, તમે હાથ ફેરા લઈ અને જે પ્રતિજ્ઞા કરી હતી કે પતિ કહે એમ કરશું, એને બદલે પતિ તમે કેમ કરે છે, તો કોઈ એકબીજાને આધીન નથી. આવા સમયમાં જો ભગવાન તમારે આધીન થઈ જાય અને જો તમે ભજન ન કરો તો તમારાથી મોટો દુર્ભાગ્યશાળી કોણ? આપણીથી મોટો દુર્ભાગ્યશાળી કોણ? હે ઋષિ, મને ક્ષમા કરો, આમાં હું તમારી કાંઈ મદદ નહીં કરું. તો ઋષિઓએ કીધું, દુર્વાસાએ કીધું, ચાલો તમે મારી રક્ષા ન કરો તો કાંઈ વાંધો નહીં, પણ તમારા દર્શનનું ફળ હું? ભગવાનનું દર્શન કેવું છે? અપુનર્ભવ દર્શનમ. તમારું દર્શન થાય તો એને ભવના કોઈ ભય નથી રહેતા. તો મેં તમારા દર્શન કર્યા એનું ફળ હું? ભગવાને કીધું કે એનું ફળ તમને શરત એક ચોખ્ખી સલાહ આપું, બીજે ક્યાંય ભટકોમાં. તમે બ્રહ્મલોકમાં જાઓ, સ્વર્ગલોકમાં જાઓ, કૈલાસમાં જાઓ, મારી પાસે આવો, ક્યાંય ભટકોમાં. જેનો તમે અપરાધ કર્યો એની માફી માગો. અને આ ભગવાને દુર્વાસાને નથી કીધું, આપણને હવને કીધું. આપણે શું કરીએ? આખા સમાજને દુખી દઈ, આખા સમાજને હેરાન કરીએ, આખા કુટુંબને પરિવારને હેરાન કરીએ. બધા આપણીથી ત્રાસી ગયા હોય. કોઈ બાપા ઘણા તો કહેવાય નહીં, પણ એમ કે હવે આનાથી કેમ પીસો છૂટે? અને એ પછી નાળિયેર લઈને મંદિરે જાય, ભગવાનની આગળ નાળિયેર મૂકે, હે ભગવાન ભૂલ ચૂક ક્ષમા કરજે. ભગવાન કહે ન્યા જા, અહીંયા શું છે? તે જેનું દિલ દુભાવ્યું એના સિવાય બીજો તને કોઈ માફ નહીં કરી શકે. ઘરની માને દુઃખ દે અને મંદિરની માને પૂજવા જાય, ઘરના બાપનું અપમાન કરે અને ભગવાનને પૂજવા જાય. આમ તો એવું કે ભગવાન કોઈને બધી સજા આપે, પણ કોઈને ભગવાન તડીપાર નથી કરી શકતા, કારણ કે જગત એ જગદીશ ને જગદીશ એ જગત. પણ જે માતા પિતાનો તિરસ્કાર કરે, જે ભગવાનના ભક્તોને હેરાન કરે, એવો માણસ મંદિરમાં જાય ને તો ભગવાનને અસો વસો થાય, આ ક્યારે બહાર નીકળે? આ આખા ગામનો ઉતાર અહીંયા આવીને બેઠો. અને યાદ રાખજો, જો તમારા માતા પિતાને તમે સન્માન ન આપો, જો તમારા માતા પિતાને તમે ન માનતા હો, જો તમારા માતા પિતાને ભગવાન ન માનતા હો, જો તમારા માવતર તમારાથી દુઃખી થતા હોય ને, તો તમારી કોઈ કથા, કોઈ યજ્ઞ, કોઈ વ્રત, કોઈ જપ, કોઈ તપ ક્યારેય સફળ નહીં થાય.
દ્વારકા ગયા છો તમે? દ્વારકા દર્શન કર્યા છે કે દ્વારકાધીશના? દ્વારકાધીશના દર્શન કરજો અને પછી બરાબર ધ્યાનથી જોજો. જેણે દર્શન કર્યા, ચાલો એ બતાવો, દ્વારકાધીશની હાવ સામે કોની મૂર્તિ છે? જગત મંદિર દ્વારકાધીશ, જગદીશ દ્વારકાધીશના રૂપે બિરાજે, એને જગત મંદિર કહે, મુખ્ય મંદિરને. તો બરાબર દ્વારકાધીશ છે, એની હાવ સામે મા દેવકી છે, જમણા હાથે બહાર વસુદેવજી છે, વાહે સંકર્ષણ ભગવાનના દીકરા છે. વિચાર તો કરો, 16,108 રાણી. કેટલી? 16,108 રાણી, 18માં કેટલી? વસુદેવજીના 18 પત્ની હતા. બધી રાણીઓના 10 10 દીકરા, બધી રાણીઓને એક એક દીકરી. દાઉજી, દાઉજીના પત્ની રેવતીજી. આટલો મોટો પરિવાર તો તોય સંયુક્ત ફેમિલીમાં રહેતા. ભગવાને પછી કોઈ છોકરાને જુદો કર્યો અને એને મકાન અપાવી દીધું એવી કથા ભાગવતમાં નથી આવતી. પછી પ્રદ્યુમ્નજી ઉપરના ફ્લેટમાં રહેવા ગયા, અનિરુદ્ધજી બહાર ગામ ગયા, નહીં. કહેવાનો અર્થ છે, ભગવાન આપણને બતાવે છે કે હું મારી માની હામો છું, હું મારા ભાઈની ભેગો છું, હું મારા બાપની ભેગો છું. અને આપણા ગુજરાતીમાં આના માટે કહેવત છે, લોહીનો નહીં એ કોઈનો નહીં. જે વ્યક્તિ લોહીનો નહીં ને એ કોઈનો નહીં. તમારી આગળ બેહીને તમારી પોતાની માની નિંદા કરતો હોય, પોતાના બાપની નિંદા કરતો હોય, પોતાના ભાઈની નિંદા કરતો હોય, એના ઉપર ક્યારેય વિશ્વાસ નહીં કરતા. કારણ કે જનેતા અને જનક આની નિંદા કરે તમારું શું ભલું કરશે? તો ભગવાને બતાવ્યું કે જેનો તિરસ્કાર કર્યો હોય એની માફી માંગવાની હોય. અને માફી માંગવા જાય છે. દોડતા દોડતા દુર્વાસા આવ્યા, ચરણમાં પડવા જાય તો અમરીશે ઉપાડી દીધા, અરે પ્રભુ તમે તો બ્રાહ્મણ છો, ઋષિ છો, મને નરકમાં નાખવો છો? હવે અમરીશ રાજા બે હાથ જોડીને સુદર્શન ચક્રની સ્તુતિ કરે છે કે મેં વ્રત કર્યા, મેં જપ કર્યા, મેં તપ કર્યા, મેં ભક્તિ કરી, એમાં જો કોઈ તાકાત હોય તો હે ચક્ર, તમારાથી આ મુનિ નિર્ભય થઈ જાય. અને ચક્ર અદૃશ્ય થઈ ગયું. આવું એકાદશીનું મહાત્મ્ય છે. હવે દુર્વાસા કીધું ચાલો અમરીશ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારી રક્ષા કરી, બ્રહ્મા વિષ્ણુ મહેશે ન કરી પણ તમે રક્ષા કરી, હવે રજા લઉં? તો ક્યાં રજા લ્યો તમે? તો કેમ, હવે શું છે, આપણે પારણા કરવાના છે.
દુર્વાસા મુનિ અમરીશના ઘરેથી ભાગીને ગયા ને એ પાછા આવ્યા ત્યાં સુધીમાં એક વર્ષ વીતી ગયેલું. કેટલું? એક વર્ષ. એ એક વર્ષ સુધી અમરીશ રાજાએ માત્ર પ્રવાહી લીધેલું, અનાજ ખાધેલું નહીં. જ્યારે પણ મુનિ આવશે ત્યારે અન્નનો દાણો મોંમાં નાખીશ. એટલે કીધું મહારાજ આપણે પારણા બાકી છે, આપણે કરી તો નથી શકતા, આ બધું આપણે કરી તો નથી શકતા, આપણે સમજી પણ શકતા નથી. ઘણા ઘણા લોકો આખું વરસ થોડું પ્રવાહી ઉપર નીકળે, બધા ફેંકા મારી ગયા બધા ઋષિઓ, આવું કઈ હોય? પણ આપણીથી ન થાય એટલે કોઈથી ન થાય ને એવું માની લેવાનું નહીં. વિચાર કરો, તમારો કાલે આખી રાતનો ઉજાગરો હોય, ગઈકાલનો આખી રાતનો ઉજાગરો હોય, તો આજ કથામાં બેઠા બેઠા શું કરો તમે? કાં ઊંઘો ને કાં બગાહા ખાઓ. લક્ષ્મણજી 14 વર્ષ જાગેલા, દિવસ અને રાત સતત 14 વર્ષ જાગેલા. આ વસ્તુ તમે માની શકો ખરા? માનવામાં આવે? કોઈ જાગી શકે? આપણે ન જાગી શકીએ, કારણ કે આપણે શું છે, પાણીપુરીને પાઉંભાજી ને પીઝા ને બર્ગર ને આની ઉપર રહીને. પણ લક્ષ્મણજી એવું કહેવાય કે લક્ષ્મણજી જાગ્યા ને પછી રામને એમ થયું કે આ એકવાર તો હોઈ જાય, આને એક વખત હુવડાવું તો ખરો. લંકા કાંડમાં કથા આવે, લક્ષ્મણજીને શક્તિ વાગે અને લક્ષ્મણજી પડી ગયા. કથા સૌ જાણો છો, હનુમાનજી પર્વત લઈને આવતા ભરતજીએ બાણ માર્યું, પડી ગયા. ભરતજી આવ્યા, રામ બોલ્યા એટલે માફી માગી, ઓહો મને રામજીના ભાઈના દર્શન થયા. બધાની હારે ઓળખાણ કરાવી. તો કીધું કે મારે રામની માતાને જોવા છે. તો કૌશલ્યાજી, કૈકેયીજી, સુમિત્રાજી એ બધાને જોયા તો લક્ષ્મણજીને બાણ વાગેલું છે, હવાર સુધીમાં ન પહોંચે તો પ્રાણ જતા રહે. એ કે મારે એના પત્નીને જોવા છે. તો ઉર્મિલાજી બતાવે આ લક્ષ્મણના પત્ની. તો બધા રોતા. આ બધું સાંભળ્યું ને કે લક્ષ્મણના ઉપર પ્રાણ સંકટ છે, બધા લોકો રડતા અને ઉર્મિલાજી હસતા હતા. શું કરતા? એના એટલે ખડખડા રસ્તા નહોતા, પણ એના ચહેરા ઉપર સ્મિત હતું, પ્રસન્નતા હતી, રાજીપો હતો. એટલે હનુમાનજી કે આ બધા આ પરિવારજનો તો રોવે છે, પણ નોકર ચાકરો રોવે છે, અને એમાં જેના વરને બાણ વાગ્યું એ પ્રસન્ન છે. એટલે હનુમાનજી કીધું, આ સાંભળ્યું તો છે ને માતા તમે? હા, સાંભળ્યું ને. શું સાંભળ્યું? તમે જે કીધું એ. તો તમે રડતા કેમ નથી? તો કીધું કે હનુમાનજી, તમારાથી જોવામાં ભૂલ થઈ છે. શું કીધું? હે હનુમાનજી, તમારાથી જોવામાં ભૂલ થઈ છે, મારા પતિને બાણ વાગ્યું જ નથી. હું કીધું? મારા પતિને બાણ વાગ્યું નથી. અને હનુમાનજી કહે કે આમ કેમ કે હું આ ડુંગરો લઈને જાઉં છું, હું જોઈને આવું છું, તમારા પતિને મેં પોતે હાથમાં ઉઠાવેલા. બોલે તો બતાવો, મારા પતિને બાણ વાગ્યું હોય તો તમે જ્યારે લંકાના મેદાનમાંથી નીકળ્યા ત્યારે ત્યાંનું દ્રશ્ય શું હતું એ યથાર્થ બતાવો, આ વસ્તુ હતી. તો કીધું ફરતા બધા વાનરની રીસો હતા, વચ્ચે જાંબવાન ઊભેલા, સુગ્રીવ ઊભેલા, અંગદ નન લઈને બધા ઊભેલા, રામજી બેઠેલા, એના ખોળામાં લક્ષ્મણજી હતા. બોલે રામજી બેઠા નહોતા, તમે જુઓ રામજી ખાલી બેઠા નહોતા, બીજું કંઈ કરતા? તો કે હા, લક્ષ્મણજીને માથે હાથ ફેરવતા, તો બીજું પણ કંઈ કરતા હશે, તો કે રડતા હતા. બસ ન્યાય થઈ ગયો. જેને બાણ વાગ્યું છે ને એ રોવે છે. રામ તો લક્ષ્મણને હાથ ફેરવે ને આંખમાં આંસુ છે ને એટલે એ માટે રોવે છે કે એ બાણ એને વાગ્યું છે. રામજીને દયા આવે કે મારો ભાઈ 14 14 વર્ષથી હૂતો નથી, એટલે એણે કૃપા કરી એક બાણાને વાગે તો એક રાત તો હોય. એ બાણ રામને વાગ્યું, મારા પતિ તો હૂતા છે અને એની ઊંઘમાં ખલેલ ન પડે ને એટલે રામજી માથે હાથ ફેરવે છે. તો કહેવાનો અર્થ, આ અમુક વ્રતો આપણે કરી ન શકીએ પણ આપણે માની પણ શકીએ નહીં. 14 વર્ષ જાગેલા એ આપણે માની ન શકીએ, પણ 14 વર્ષ જાગેલા. એકાદશીનો આ મહાત્મ્ય છે. એકાદશી માટે દરેકે કરવાની. જો કોઈ નહીં કરતા હોય, સશક્ત હોય, નહીં કરતા હોય તો આજથી ચાલુ કરી દેજો. અને જો ન કરી શકો તો એક નિયમ લેવાનો કે અગિયારસનું મહાત્મ્ય વાંચવાનું, વિષ્ણુ સહસ્ત્રના નામ વાંચવાના અને એ દિવસ ચોખા ન ખાવાના, તો પણ તમારી એકાદશી ગણાય. કારણ કે એકાદશીમાં જ કીધું એક અનકતા અને દ્વિનકતા, એક ટાઈમ જમીને પણ થાય, બે ટાઈમ જમીને પણ થાય અને અનકતા જમ્યા વગર પણ થાય, પણ નિયમપૂર્વક લો તો. મૂળ કથામાં આપણે આવીએ. કનૈયાની કથા હવે આપણે ગઈકાલે સમયના અભાવે જેમ જેમ સમય મળ્યો આપણે ગિરિરાજજી સુધી પહોંચી ગયા.
ભગવાને માતાએ ઉખલથી બાંધેલા, ભગવાન ઉખલને ઢસડતા ઢસડતા નીકળ્યા. જો ભગવાન કેવા દયાળુ છે એની કથા છે. માએ બાંધ્યા, ભગવાન પોતે બંધાયા, પણ એની દ્રષ્ટિ બે ઝાડવા ઉપર પડી. આ કુબેરના બે દીકરા છે, નલકુબર અને મણિગ્રીવ. નારદજીના શાપથી એ ઝાડવે બંધાયા છે, ઝાડવાનું રૂપ પામ્યા છે. કથા લાંબી છે, પણ બંને મદિરા પી અને ગંગાજીમાં માનસરોવરમાં વગર વસ્ત્રે સ્નાન કરતા, અપ્સરાઓની સાથે રમણ કરતા. એમાં નારદજી નીકળ્યા, અપ્સરાઓએ કપડાં પહેરી લીધા. આ બંને હસવા લાગ્યા. હું કામ હસે છે? એક તો કુબેરના દીકરા એટલે બહુ રૂપિયાવાળાના, બીજા પીધેલા છે, અને ત્રીજા યક્ષો છે. આ અભિમાન છે. નારદજીએ કીધું કે તમને શરમ નથી, તમે ઝાડવાની જેમ આમનામ ઊભા રહ્યા, જાઓ બે ઝાડવા થઈ જાઓ. અને એ બંને નારદજીની ક્ષમા યાચના કરી. જેવો શાપ આપ્યો ને એટલે તરત પીધેલો ઉતરી ગયો. નારદજી, જો સંતોનો શાપ હોતો જ નથી, એનો શાપ પણ અનુગ્રહ હોય. એણે કીધું કે તમને ભગવાન કૃષ્ણ સ્પર્શ કરશે, તમારો ઉદ્ધાર થશે. ભગવાન ખાંડણીઓ ખેંચતા ગયા, ભગવાન બે ઝાડવાની વચ્ચેથી નીકળી ગયા, પણ વચ્ચે જગ્યા નથી કે ખાંડણીઓ નીકળી જાય, કારણ કે ખાંડણીઓ આડો પડી ગયો. ભગવાને દોરડાને ખાલી ખેંચ્યું, અવાજ થયો, કડાકો થયો અને ઝાડ બંને પડ્યા. બે દિવ્ય પુરુષો નીકળ્યા, કુબેરના પુત્રો. ભગવાનની સુંદર સ્તુતિ કરી છે. નલકુબર અને મણિગ્રીવ ભગવાનને કહે છે, વાણી ગુણાનુકથન શ્રવણો કથાયા હસ્તૌ ચ કર્મ સુમનસ્તવ પાદયોર્નઃ સ્મૃત્યા શિરસ્તવ ન્યાસ જગત પ્રણામે દ્રષ્ટિ સતાં દર્શનોસ્તુ ભવત્તનૂના. હે ભગવાન, કૃપા કરો, અમારી વાણી તમારા ગુણગાન ગાયા કરે, અમારા હાથ તમારી સેવા કર્યા કરે, અમારી આંખ તમારા સંતોના દર્શન કર્યા કરે, અમારું મન તમારામાં લાગેલું રહે અને અમે આખા જગતમાં તમારા દર્શન કરીએ. આ બંને પોતાના લોકમાં ગયા. હવે ભગવાન ગાયો ચરાવતા થયા. માતાએ સુંદર મોરલી આપી છે અને આ મોરલી કોણ છે?
કનૈયાના હાથની બંસી એ ભગવાન શિવ છે. કોણ છે? કનૈયાના હાથની છડી એ ઇન્દ્ર મહારાજ છે. એવી કથા છે નવમા સ્કંદમાં કે ભગવાન અવતાર લેવાના હતા ને વ્રજમાં, તો રાધાજીએ કીધું કે મને તમારા વગર ગમશે નહીં, તમે અવતાર લેહો તો હું અવતાર લઈશ. તો કહો હું ક્યાં ના પડું, તમે લો અવતાર, પણ મને ગોવર્ધન વગર નહીં ગમે. તો ગોવર્ધનને લેતા આવીએ. મને જમનાજી વગર નહીં ગમે, તો જમનાજીને ઉતારી દઈએ. મને રમણ રેતી, વૃંદાવન, ગોકુળ, બરસાના આની કાંઈની વગર નહીં ગમે. તો એ જે વ્રજ 84નો ટુકડો છે ને, એ વૈકુંઠનો ટુકડો છે. વ્રજ શું કહીએ આપણે? વ્રજ બ્રહ્મરજ, જે બ્રહ્મની રજ છે એ વ્રજ. તો ભગવાન વાંસળી વગાડે છે, ગાયો ચરાવે છે. ભાગવતજીમાં રાધાજીનું નામ નથી ક્યાંય. આખું ભાગવત તમે વાંચી નાખો, ક્યાંય પણ રાધાજીનું નામ નથી આવતું. માત્ર બે વખત આવે ને એ પણ સંકેતમાં. નમો નમસ્તે સ્પૃશભાય સાત્વતા વિદૂરકાષ્ઠાય મૂકો યોગિનામ નિરસ્ત સામ્યાતિશયેન રાધસા. આ રાધસા શુકદેવજીનું મંગલાચરણ છે સંકેતમાં, કારણ કે એના ગુરુ રાધા છે, શુકદેવજીના ગુરુ રાધા છે. એટલે આપણે ત્યાં કીધું અમુક નામ વારે વારે લેવા નહીં. આત્મનામ, ગુરુર્નામ, નામાની કૃપણસ્ય ચ. એક પોતાનું બહુ નામ ન લેવું. હા હું ફલાણો ભાઈ જોઈ લઉં. એક ગુરુનું નામ ન લેવું, એક પતિનું નામ બહેનોએ ન લેવું, અને નામ પત્ય કલત્ર ચ, મોટા દીકરાનું નામ વારે વારે ન લેવું. પણ આજે વાત વાતમાં આપણે નામ લેતા થયા. તો એક વખત રાધસા કરીને રાધાજીનું નામ લીધું અને બીજી વખત રાસલીલામાં આવશે અનયારાધિતો નૂનમ, ત્યાં રાધિતો, અનયા આરાધિતો નૂનમ. બાકી ક્યાંય રાધાજીનું નામ નથી. પણ ભગવાન મોરલી વગાડે, ગાયોને ચરાવે. એકવાર ધેનુકાસુર નામનો એક અસુર છે, ગધેડાના રૂપમાં છે તાલવનમાં. એ કોઈને હારા હારા ફળ ખાવા દેતો નથી.
સારા સારા ફળ ખાવા દેતો નથી, ગધેડાના રૂપમાં છે. દાઉજી દ્વારા ભગવાને એનો ઉદ્ધાર કરાવ્યો. અલગ અલગ અસુરોને મારે છે, અલગ અલગ લીલા થાય છે, વનલીલા, નિકુંજ લીલા. પણ હોળી હોય અને વ્રજની હોળી તો વખાણાય ને, લઠમારો હોળીને અલગ અલગ હોળીના બધા 15 દિવસ અગાઉ ઉત્સવ ચાલુ થઈ જાય. તો ગોકુળમાંથી ભગવાન આ બધા ઝાડવા પીડ્યા ને પછી વૃંદાવનમાં રહેવા આવી ગયા. ગોકુળ છોડી દીધું અને વૃંદાવન આવી ગયા. વૃંદાવન વસાયું ચંદ્રના આકારે, વચ્ચે નંદબાબાનું ઘર અને ફરતા બધા ગોપોના ઘર. અને ભગવાન ધીમે ધીમે મોટા થયા એટલે ગાયો ચરાવતા થયા. એકવાર ભગવાનના ઘરે ફળવાળી આવી, ફળ લો, ફળ લો, ફળ લો. પહેલાં ફળ કેમ આપતા? આપણે મુઠ્ઠી બાજરો આપીએ, એ મુઠ્ઠી ભરીને બોર આપે. ભગવાનને કીધું કે અનાજ આપો, એટલે ભગવાન નાના ખોબો લઈને દોડતા દોડતા ગયા, એને ટોપલામાં નાખ્યું અન્ન, એનો ટોપલો રત્નથી ભરાઈ ગયો. આનો અર્થ છે બધા ફળ આપનાર ભગવાન શ્રી કૃષ્ણ છે. સુખિયા માલનનું કલ્યાણ થયું. હવે અલગ અલગ મહોત્સવમાં બધી ગોપીઓ જાય છે. બરસાના જાય માખણ વેચવા, મથુરા જાય, તો ત્યાં લીલાઓની વાતો કરે. અમારા લાલાએ આમ કર્યું, અમારા લાલાએ અઘાસુર નામના અજગરને માર્યો, અમારા લાલાએ બકાસુર નામના બકરાને માર્યો, એટલે બગલાને માર્યો, અમારા લાલાએ વૃષભાસુરને માર્યો, વ્યોમાસુરને માર્યો. આ અસુરોને મારે તે બધી કથાઓ કહી છે. એટલે આજુબાજુમાં લાલાની બધી કીર્તિ ફેલાઈ અને બધા કનૈયાના દર્શને આવે છે. એકવાર જમનાજીના કિનારે ભગવાન વાંસળી વગાડતા હોય અને રાધાજીની મુલાકાત થાય છે. ચાર નજર ભેગી થાય. જે વ્રજનો પ્રેમ છે એ વૈકુંઠનો અનાદિકાળનો પ્રેમ છે. અને રાધાજી આવે તો આમનામ કાંઈ આપણે રાધાજીનું સ્વાગત કરાય નહીં. રાધાજી આવ્યા એટલે ચાલો ઘડી કીર્તન કરીએ. રાધા માતા પધારે છે, રાધાજીનું કીર્તન કરીશું. બોલો બરસાને વારે કી વૃષભાન દુલારે કી કીર્તિ મૈયા કી લલ્લે કી શ્રી કૃષ્ણ પિયારે કી
જય, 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 જય.
કે મીઠો રસ સે ભરોડે રાધા રાની લાગે, રાધા રાની લાગે, મન કારો કારો જમના જીરો પાણી લાગે.
મીઠો રસ સે ભરોડે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને કાળો કાળો યમુનાજી રો પાણી લાગે.
રસ સે ભરોડી રાધા રાની લાગે, મહારાની લાગે, મને કારો કારો જમનાજી રો પાણી લાગે.
મીઠો રસ સે ભરોડી રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને કારો કારો યમુનાજી રો પાણી લાગે.
ઊભા થઈ જાઓ, રાધાજી આવ્યા. યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી.
યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી.
યમુના મૈયા કારી કારી, રાધા ગોરી ગોરી.
જમના મૈયા કાળી કાળી, રાધા ગોરી ગોરી. Hello, hello.
Vrindavan में ધૂમ મચાવે બરસાને રી છોરી.
વૃંદાવન में ધૂમ મચાવે બરસાને કી છોરી.
ઓ વૃંદાવન में ધૂમ મચાવે બરસાને રી છોરી.
વૃંદાવન में ધૂમ મચાવે બરસાને કી છોરી.
વ્રજ ધામ રાધા ઝુકી રજધાની લાગે, રજધાની લાગે, મન કારો કારો યમુનાજી રો પાણી લાગે.
મીઠો રસ સે ભરોડી રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને યમુનાજી રો કાળો પાણી લાગે.
કાન્હા નિત મુરલી મેં તેરે સુમિરે બારંબાર.
કાના નિત મુરલી મેં તેરે સુમરે બારંબાર.
કાના નિત મુરલી મેં તેરે સુમિરે બારંબાર.
કાના નિત મુરલી મેં તેરે સુમરે બારંબાર.
કોટિન રૂપ ધરે મનમોહન તવું ન પામે પાર.
રૂપ ધરે મનમોહન તઉ ન આવે પાર.
ઓ કોટિન રૂપ ધરે મનમોહન કવું ન પામે પાર.
કોટિન રૂપ ધરે મનમોહન તઉ ન આવે પાર.
રૂપ રંગ કી છબીલી લાગે, પટરાની લાગે, મને કારો કારો જમનાજી નું પાણી લાગે.
જય હો. મીઠો રસ સે ભરો રે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને કારો કારો યમુનાજી રો પાણી લાગે.
ના ભાવે મને માખણ મિસરી અબ ના કોઈ મીઠાઈ.
ના ભાવે મન માખણ મિશ્રી અબ ના કોઈ મીઠાઈ.
ના ભાવે મને માખણ મિસરી અબ ના કોઈ મીઠાઈ.
ના ભાવે મન માખણ મિશ્રી અબ ના કોઈ મીઠાઈ.
જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
વૃષભાનુ લલિતો ગુણધાની લાગે,
ગુણધાની લાગે.
મને કારો કારો જમનાજી નું પાણી લાગે.
મીઠે રસ સે ભરો રે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને કાળો કાળો યમુનાજી રો પાણી લાગે.
રાધા રાધા નામ જપત હૈ જે નર આઠો યામ.
ઓ રાધા રાધા નામ જપત હે જો નર આઠો યામ.
રાધા રાધા નામ જપત હૈ જે નર આઠો યામ.
ઓ રાધા રાધા નામ જપત હે જો નર આઠો યામ.
तिनकी બાધા દૂર કરત હૈ રાધા રાધા નામ.
ઓ તિનકી બાધા દૂર કરત હે રાધા રાધા નામ.
तिनकी બાધા દૂર કરત હૈ રાધા રાધા નામ.
ઓ તિનકી બાધા દૂર કરત હે રાધા રાધા નામ.
રાધા નામ મેં સફલ જિંદગાની લાગે, લાગે, મને કારો કારો યમુનાજી નું પાણી લાગે.
જિંદગાની મીઠો રસ સે ભરો રે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને કાળો કાળો યમુના.